ભરૂચના લોક જન શક્તિ પાર્ટી દ્વારા અમરનાથના યાત્રાળુઓ પરના આતંકવાદી હુમલાના વિરોધમાં પાકિસ્તાનનો ધ્વજ બાળી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આતંકવાદી હુમલાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ નાપાક કૃત્ય કરનારાઓ સામે વળતો જવાબ આપી કડક કાર્યવાહીની માંગ કરવા સાથે આતંકવાદીઓનો સફાયો કરવાની માંગણી કરી હતી. આતંકવાદી હુમલામાં શહીદ થનારના પૂર્ણ સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવા અને ઘાયલોને સારામાં સારી સારવાર મળે તેમ પણ આવેદનપત્રમાં જણાવ્યું હતું.
અમરનાથ યાત્રાના શ્રદ્ધાળુઓ પર જે બસની ઉપર હુમલો થયેલો છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને અમે આપણે ભારતીય વડાપ્રધાન, દેશના ગૃહમંત્રી એને કહેવા માગીએ છીએ કે ક્યાં સુધી આપણે આવા હુમલાઓ સહન કરતા રહીશું? દર વખતે આવા શ્રદ્ધાળુઓ ઉપર હુમલાઓ થાય, આ લોકોનો શું વાંક હતો? અને તમે કહો છો 40,000 આર્મી ત્યાં મૂકેલી છે, તો પછી અમને ઉપર હુમલો કયા આધારે છો? તો અમે દેશના વડાપ્રધાન અને ગૃહમંત્રીને કહેવા માગીએ છીએ કે આવા નાપાક આતંકવાદીઓ કૃત્યો ના ચલાવી લેવાય, અમને જડબડો જવાબ આપવો જોઈએ અને આ આતંકવાદીઓ નેસ્ત નાબૂદ અને એમનો સફાયો કરી દેવો જોઈએ. એટલા માટે કે આજે 7 જેટલા શ્રદ્ધાળુઓ શહીદ થઈ ગયેલા છે અને 37 જેટલા ગંભીર અને અતિ ગંભીર છે. એમનો શું ગુનો હતો? એમનો શું વાંક હતો? તો અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ તમામ ધર્મના હિન્દુ મુસ્લિમ યુવાનો ભેગા થઈને કે આ આતંકવાદીઓ નેસ્ત નાબૂદ કરી દેવા જોઈએ.